નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ભરથાણા ટોલ નાકા પાસેથી વડોદરા રૂરલ એલ સી બી પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો અધધ કહી શકાય એટલો મોટો જથ્થો ઝડપી પાડતા દારૂનો ગેરકાયદેસર વેપલો કરતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર એલસીબી ટીમ કરજણ પોલીસ મથક વિસ્તારમાં હાઈવે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન Kunal Patel police inspector L C B નાઓને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડીના ટેમ્પા નંબર ડીએલ શૂન્ય એક જીસી ત્રેવીસ નેવુંમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ છે, જે ટેમ્પો સુરત તરફથી ભરૂચ થઈ વડોદરા તરફ આવનાર છે. જેથી એલસીબી પોલીસની ટીમને ભરથાણા ટોલનાકા ઉપર ટેમ્પાની વોચમાં રહી ઝડપી પાડવા સૂચનો કરવામાં આવ્યા. જે આધારે ભરથાણા ટોલનાકા ઉપરથી એલસીબી ટીમ દ્વારા નાકા બંધ કરી ટેમ્પા નંબર ડીએલ શૂન્ય એક જીસી ત્રેવીસ નેવું નંબરના ટેમ્પોને ઝડપી પાડી ટેમ્પામાં એક ડ્રાઈવર ઇસમ હાજર હોય તેનું નામ ટામ પૂછતા મોહમ્મદ રફીક કસીમ દુલાર, ચાર ગટ્ટી, રહેઠાણ આંબેડકર નગર, છાનપીઠ રોડ, ધોબી ઘાટ, જૂના હુબલી, તાલુકા હુબલી, જિલ્લા ધારવાડ નો હોવાનું જણાવેલ, જેને સાથે રાખી ટેમ્પામાં પાછળના ભાગે જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ મળી આવ્યો હતો. જુદા જુદા માર્કાના વિદેશી દારૂની પેટી નંગ સાતસો ચોત્રીસ, કુલ બોટલ નંગ પાંત્રીસ હજાર બસો બત્રીસ, કિંમત રૂપિયા પાંત્રીસ લાખ ત્રેવીસ હજાર બસો તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર તથા ટેમ્પો કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ તેત્રીસ હજાર બસોનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. પકડાયેલ ડ્રાઈવર ઇસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ અને કોને અને કઈ જગ્યાએ આપવાનો હતો તે બાબતે પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટેમ્પો વિનોદ નામનો માણસે હુબલી બાયપાસ ઉપર આવેલ અને તેના કયા મુજબ હુબલીથી નીકળેલ હતો અને તેના કયા મુજબ ગુજરાતમાં વિદેશી દારૂ આપવાની હોવાની હકીકત જણાવતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ડ્રાઈવર ઇસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવ્યો. રિપોર્ટર મોહસિન કારા, Patvi Gujarati News, Karjan.